નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાની પાણીપુરી બતાવી દેવાની છે. આપણે આવી ગયા છે નડિયાદમાં પીપલગ ચોકડી. આ પીપલગ ચોકડીવાળો રોડ છે, જોઈ લો. આ સામે બીએપીએસ મંદિર, આ જે યોગી ફાર્મ કહેવાય છે એ જુઓ. અને એની એક્ઝેક્ટ સામે આ બાજુ આ નહેર, આ નહેરની બાજુમાં સરસ મજાની પાણીપુરી મળે છે. તમને સરસ મજાની પાણીપુરી બતાવી દેવાની છે. પાંચ અલગ અલગ સ્વાદમાં હોય છે. અને અગાઉ પણ આપણે હમણાં જે ભાઈ છે દક્ષેશભાઈ, એમનો પણ વિડીયો સરસ મૂકેલો છે. દક્ષેશભાઈનું કામકાજ ત્યાં આગળ છે પીજ રોડ પર, કલેક્ટર બંગલાની પહેલાં. એનો પણ સરસ વિડીયો તમને આપણી ચેનલમાં બતાવેલો છે. હવે આ એમની બીજી બ્રાન્ચ છે, ત્યાં પણ સરસ તમને પાણીપુરી બતાવી દેવાની છે. ચાલો મિત્રો, ચાલો મિત્રો, અને ફરીથી લોકેશનની એક વખત વાત કરી દઉં તો આ બીએપીએસનું જે મંદિર છે પીપલગ રોડ, જોઈ લો, ઝૂમ કરીને તમને બતાવી દઈએ. અને એક્ઝેક્ટ એની બાજુમાં, એની સામે આ નહેર અને એની બાજુમાં જ સરસ મજાની પાણીપુરી તમને બતાવી દેવાની છે. અને આ બાજુમાં મા સેવસળ ગોપાલભાઈ, આમનો પણ સરસ વિડીયો આપણી ચેનલમાં મૂકેલો જ છે. તો સરસ મજાની પાણીપુરી તમને બતાવવાની છે. ચાલો મિત્રો,
બસ બાપુ મજા.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
હિતેશ.
હિતેશભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ.
હા હા
કઈ કયા જાતની પાણીપુરીના પાણી રાખો છો અને શું ભાવ રાખ્યો છે અને એડ્રેસ ને ટાઈમિંગ એ બધી થોડી વાત કરી દો.
હા હા હા. અ, પાંચ સાતના પાણી છે.
અચ્છા, જોઈ લો,
ફુદીના, ફુદીના, હા, ફુદીના રેગ્યુલર, લસણ, લસણ, મેગી, હા, જોઈ લો મેગી, ખજૂર આપણી સ્વીટ.
પુદીનાનું પાણી, આ રેગ્યુલર પાણી છે જો અમે. લસણ, વાહ ભાઈ વાહ. મેગી, ખજૂર આમલીનો, આ પાંચ, આ પાંચમા પ્રકારનું છે, એ સ્વીટ આવશે. હરીશભાઈ, આપણે અહીંયા આગળ અમારા બધા વ્યુઅર મિત્રોને આવવા માટેનો એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરી દો.
હા, અ, ઝલક પોલીસ ચોકી, ઝલક હોટલની બાજુમાં.
અચ્છા,
ટાઈમ સાડા ત્રણથી તે આઠ.
ઓકે. બપોરે સાડા ત્રણ વાગ્યાથી રાત, હા, રાતના આઠ વાગ્યા સુધી હોય છે.
હા, બપોર સાડા ત્રણથી તે સાંજે આઠ વાગે. હા
અને શું ભાવ રાખ્યો છે આપણે એક ડીશ?
હા, દસની પાંચ.
દસની પાંચ નંગ, અલગ અલગ ફ્લેવરમાં તમને સરસ મજાની તમને પાણીપુરી મળી જવાની મિત્રો.
હા, અલગ અલગ ફ્લેવર.
અને જે સેવપુરી, ચીઝપુરી, એની પણ થોડી વાત કરી દો.
હા હા, અ, સેવપુરીના ત્રીસ છે, ચીઝ પૂરીના પચાસ છે, દહીપુરીના ત્રીસ.
હા, ઓકે, વાહ ભાઈ વાહ, સરસ સરસ. અને આપણી જે બીજી બ્રાન્ચો છે એની પણ થોડી વાત કરી દો અમારા વ્યુઅર મિત્રો, એની એની પણ ખ્યાલ આવે.
હા હા હા, એક ગીતાંજલિ ચોકડી, કલેક્ટર બંગલાની બાજુમાં.
હા, કલેક્ટર બંગલાની પહેલામાં, યસ યસ,
હા, અને એક નાના કુમનાથ રોડ.
નાના કુમનાથ રોડ, અને એક અહીંયા આગળ છે.
આપણું કયું? હા, એક અહીંયા આગળ.
વાહ ભાઈ વાહ, સરસ. નડિયાદમાં મિત્રો એમની ત્રણ જગ્યાએ આ પાણીપુરીનું કામકાજ ચાલુ છે. અને આપણે તમને ઝલકની બાજુમાં, એટલે પીપલગ રોડ, બીએપીએસ મંદિર છે એની સામે, ત્યાં આગળ તમને લઈને આવી ગયા છે.
હા, પીપલગ રોડ. હા, બનાવો, તમારી બનાવો.
આ લસણનું પાણી છે ને?
હા, લસણનું પાણી.
બરોબર. એટલે અત્યારે સિઝનના લીધે ગ્રીન કલર છે કે?
હા, ના, ગ્રીન જ રાખે છે.
અચ્છા, એટલે જે લીલું લસણ આવે છે એ જ.
હા, એ
બરોબર. આ તો લીલું જે લસણ આવે છે મિત્રો એનું પાણી છે. અને આ મેગી,
મેગી.
ચોખ્ખાઈનું પણ એટલું ધ્યાન રાખે છે. આ હાથમાં ગ્લાવ્સ, ત્યાં આગળ આગળના વિડીયોમાં પણ તમે જોયું હશે મિત્રો. એવું નથી કે આ વિડીયોમાં બતાવવા માટે. તમે કોઈ પણ ટાઈમે આવીને અહીંયા આગળ ચેક કરજો, તમને ચોખ્ખાઈને બધું સરસ અને ટેસ્ટમાં એક નંબર. મને તો સૌથી વધારે લસણનું અને મેગીવાળું જે પાણી છે એ સૌથી વધારે મને ગમેલું અહીંયા આગળ. જો બલ્કની અંદર જ બધો મસાલો તૈયાર થાય. પીપલગવાળો જે રોડ છે મિત્રો, આ ઝલક ઝલક અને એની બાજુમાં જ છે food ટ્રીપ. Pani Puri સરસ મજાની અલગ અલગ સ્વાદમાં તમને મળી જવાની છે અને મસાલો જે સરસ તૈયાર કરે છે એ પણ તમને બતાવી દઈએ. જો બાફેલા બટાકા સરસ જો મેશ થઈ ગયા છે. વાહ,
સંચર છે,
એમાં સંચર જોવા મિત્રો, એવું કંઈ છે નહીં સિક્રેટ મસાલા જેવું. તમને જે મસાલો તૈયાર થાય છે એ બતાવી દેવાનો છે. જો મીઠું આવી ગયું.
મીઠું છે,
જો વાહ ભાઈ વાહ,
ગરમ મસાલો,
ગરમ મસાલો, વાહ ભાઈ વાહ, જોઈ લો સરસ મજાનો ગરમ મસાલો. અને જે જે સુગંધ આવે છે, વાહ, ધાણા પણ જો ફ્રેશ, વાહ ભાઈ વાહ.
ધાણા ધાણા છે, ચના,
જોઈ લો બાફેલા ચણા, અને આ મને લાગે દેશી ચણા છે.
દેશી ચણા,
દેશી ચણા જો એક એક દાણો મસ્ત ખીલી ગયો, ફૂલી ગયો છે અને મોટા મોટા દાણા છે. જો મિત્રો, વાહ ભાઈ વાહ, મજા પડી જવાની. અને ગરમ મસાલાની બધી જે સુગંધ આવે છે મસ્ત, વાહ.
તીખી ચટણી છે, લાલ લાલ મરચાની
તીખી ચટણી લાલ મરચાની, વાહ ભાઈ વાહ, સરસ મજાની જગ્યાએ લઈને આવી ગયા મિત્રો તમને. ગ્રીન ચટણી, વાહ ભાઈ વાહ.
ગ્રીન ચટણી, ધાણા, પુદીના અને મરચાં.
આ મને લાગે દાણા દાણા ફુદીના અને લીલા મરચા, ગ્રીન ચટણી છે જુઓ, એ પણ એની અંદર નાખવાની મિત્રો.
થઈ ગયો છે મસાલો.
વાહ ભાઈ વાહ. જો, અને સરસ મિક્સ કરી દેવાનું પછી બધું નાખીને.
હમ
જુઓ, વાહ ભાઈ,
ચાલો.
બહુ હલકા હાથે જ કરવાનું કે વધારે બધું મેશ ના થઈ જાય એટલા માટે. જો, હા ભાઈ વાહ. જલ્પેશભાઈ, અમારા બધા વ્યુઅર મિત્રોને જણાવો કે તમારું બધું આ કામકાજ કેટલા ટાઈમથી ચાલુ છે પાણીપુરીનું?
હા, સાડા ત્રણે આપણે એક્ઝેક્ટ ચાલુ થઈ જાય છે અને સાડા સાત આઠ વાગ્યા સુધી ચાલુ હોય છે.
અચ્છા, બરોબર. અને અહીંયા આગળ કેટલા ટાઈમથી તમારું અહીંયા આગળ ચાલુ છે?
અહીંયા આપણે છ થી સાત વર્ષ થયા.
અચ્છા, છ થી સાત વર્ષથી. ઓકે. જો મિત્રો, સરસ મેં પાણીપુરી તમને બતાવી દેવાની છે. જો, મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. વાહ. જય મહારાજ.
જય મહારાજ.
અમારા બધા વ્યુઅર મિત્રોને એ પણ જણાવો કે કોઈને પાર્સલ કરવું હોય તો?
હા, પાર્સલ બી થઈ જશે, કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી.
વાહ ભાઈ વાહ. પાર્સલનો કોઈ ચાર્જ નહીં લેવાનો?
હા, કોઈ પાર્સલ ચાર્જ
અને બધાને અલગ અલગ જાતનું પાણી પણ જોઈતું હોય તો પણ?
પચાસથી ઓછામાં સિંગલ પાણી અને પચાસથી વધારે હોય તો બધા.
અચ્છા, હા, બધા પાણી આપવાના. અચ્છા, અને કોઈને એકલું પાણી જ જોઈ લઈ જવું છે કે એકલી પાણી?
તો એડવાન્સ એક દિવસ અગાઉ કહેવું પડે.
બરોબર. અને પાણીપુરી એટલે કોળી pakodi લઈ જવી હોય તો પણ?
કોરી પકોડી તો એની ટાઈમ મળી જશે.
અચ્છા, બરોબર. અને એનો શું ભાવ રાખ્યો છે એ પણ કઈ?
સિત્તેરની સો જ.
સિત્તેરની સો નંગ. ઓકે. જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
રાજ જિગ્નેશ.
જિજ્ઞેશભાઈ, હા, અહીંયા આગળ કેટલા ટાઈમથી પાણીપુરી ખાવા આવો છો અને તમને ટેસ્ટ કેવો લાગે છે અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
હા, ટેસ્ટ એકદમ સારો છે પહેલેથી, બરાબર.
હા
અને ત્રણેક વર્ષથી હું ખાવા આવું છું અહીંયા.
હા. અને જે અલગ અલગ જાતના પાણી આપે છે એની પણ થોડી વાત કરો.
હા, એ લસણનું પાણી લાગે છે, મેગીનું છે, બરાબર, સાદું પાણી છે, એ પણ ખૂબ સારું છે, બરાબર.
હા હા હા, બરોબર. શું કહેશો અમારા વ્યુઅર મિત્રોને અહીં આગળ આવવા માટે માટે
એકવાર તો ટેસ્ટ કરવો જ જોઈએ એમને.
બરોબર. જય મહારાજ.
જય મહારાજ.
આખા નડિયાદમાં આમના જેવો ટેસ્ટ જ કોઈનો નહીં હોય.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
ભાનુભાઈ ભરવાડ.
ભાનુભાઈ, અહીંયા આગળ કેટલા ટાઈમથી પાણીપુરી ખાવા આવો છો અને તમને ટેસ્ટ કેવો લાગે છે અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
હા, ત્રણ વર્ષથી ખાવા આવું છું અહીંયા આગળ.
અચ્છા,
સારામાં સારો ટેસ્ટ છે એમનો.
બરોબર.
ખાવા માટે બહુ વસ્તુ સારી બનાવે છે એમ.
અને જે અલગ અલગ જાતના પાણી આપે છે એના પણ ટેસ્ટની વાત કરો.
છ એ છ પાણી એમના, પાંચે પાંચ પાણી બહુ મસ્ત બનાવેલા આવે છે.
અચ્છા,
મીઠી ચટણી અંગાત પાંચ પાણી છે એમના, તો બનાવવા માટે બહુ વ્યવસ્થિત બનાવે છે અને ટેસ્ટ સારો છે એમનો.
બરોબર. અચ્છા, શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને અહીં આગળ આવવા માટે?
બસ અહીંયા આપણે ઝલક આગળ આવો, એક વખત આ પાણીપુરીની મુલાકાત જરૂર આવીને લો. ખાવા માટે બહુ વસ્તુ સારી બનાવે છે.
Thank you.
Okay.
સાડા સાત વાગે તો સારો નંબર પણ આવી જાય. વિક્રમ વાંધો
જલ્પેશભાઈ, શું બનાવો છો અત્યારે?
હા, આ ચીઝ ચીઝ પૂરી
એની પણ ચીઝ પૂરી. અચ્છા, ઓકે.
આવો આવો, ક્યાં
અને એનો શું ભાવ રાખ્યો છે? અને શું?
પચાસ પચાસ રૂપિયા છે, સાત નંગ આવશે.
પચાસ રૂપિયા. એક ડીશમાં સાત નંગ પૂરી મળી જવાની છે. વાહ ભાઈ વાહ.
ઝલક શું આવે?
ગ્રીન ચટણી.
ગ્રીન ચટણી છે, પહેલાં લાલ ચટણી નાખે તીખાસ માટે.
હા, બરોબર. પછી આ ગ્રીન ચટણી.
ગ્રીન ચટણી છે. આ ખજૂર આમલીની ચટણી છે.
બરોબર. જો મિત્રો, અને એવું નથી કે પાણી પાણી, એકદમ પ્રોપર ચટણી જ છે.
એકદમ
જો મિત્રો, એની થિકનેસથી તમને ખ્યાલ આવી જાય. જો,
દહીં છે.
વાહ. અને દહીં કયું વાપરવાનું એ પણ અમારા વ્યુઅર, અમૂલ અમૂલ મસ્તી દહીં વાપરવાનું મિત્રો.
અમૂલ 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 સેવ છે,
આ સેવ આવી ગઈ, જો ઝીણી સેવ છે. વાહ ભાઈ વાહ.
અમૂલનું ચીઝ છે.
અને ચીઝ એ અમૂલનું જ વાપરવાનું. જો મિત્રો, અને એવું નહીં કે તમને વીડિયો બતાવવા માટે, તમે કોઈ પણ ટાઈમે અહીંયા આગળ આવીને ચેક કરજો અને પછી કહેજો. પાણીપુરીનો પાણીનો ટેસ્ટ પણ એકદમ સરસ છે અને ચીઝ પૂરી, dahi Puri એ પણ સરસ મળી જવાની છે. જો મિત્રો, અને આ ચીઝ પૂરી પચાસ રૂપિયા મળી જવાની મિત્રો તમને. જો, પીપલગ રોડ આવી ગયા છે આપણે ઝલકની સામે, સામે જ બીએપીએસનું મંદિર છે. અને સરસ મજા તમને જુઓ ચીઝ પૂરી. વાહ ભાઈ, ધાણાથી સરસ ગાર્નિશ કરી જોવા મિત્રો. વાહ ભાઈ વાહ. પછી સંચર ને બધું સરસ, બીટ પણ સરસ. વાહ ભાઈ, તૈયાર થઈ ગઈ ચીઝ પૂરી. ભાનુભાઈ, તમે ચીઝ પૂરી ટેસ્ટ કરો અને કહો અમારા બધા વ્યુઅર મિત્રોને કે કેવો ટેસ્ટ લાગ્યો તમને.
ટેસ્ટ પૂરી આ તો શું છે કે સેવ પૂરી, ચીઝ પૂરી આપણે ખાધેલી જ છે. આનો ટેસ્ટ બહુ સરસ છે પહેલેથી.
અચ્છા, બરોબર,
હમણાં પણ મેં કીધું હતું, આપણે ઝલક આગળ પીપળજ નડિયાદ રોડ ઉપર ઝલક એ મેરની બાજુમાં આ આવેલો છે શોપ ભાઈનું.
હા, બરોબર,
બહુ સરસ ટેસ્ટ છે. એક વખત જરૂર આવો ઓર એક વખત જરૂર આની મુલાકાત લો. પોતે મુલાકાત લેશો તો ખબર પડશે, એમને તો ખબર નહીં પડે.
<laughs> ઓકે.
બરાબર છે.